પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાત્રોડિયા જેવો પોતે બિલ્ડર નો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે પાકીદારી બાંધકામ નો વેપાર કરતા હોય તેઓને અગાઉ કીધી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય જે અલવાએ વિજયભાઈ મણજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેડ પોસ્ટે સંથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ ગજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ ની કોર્ટમાં પણ દાવો મૂકે જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને board ઉપર હોય જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય પરંતુ ફરિયાદીને જાસામાં લેવા માટે આ કામ ના આરોપી એ જાકીર તથા કીર્તિ પટેલ જેઓ ઇન્સ્ટાગ્રામ માં ને સોશિયલ મીડિયા માં ખુબ લાઈવ રહે છે તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાનવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપી રચી અને અન્ય પોતાના મળતીયાઓ સાથે મેળાપી પણ રચી ફરિયાદી ને ખાતે આવે સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા આપી સમાધાન કરી સમાધાન પાંચસો ચાર વગેરે તથા છસો થી સડસઠ મુજબ નો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કાપોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અનબી અવસરોના તથા તેઓના સ્ટાફના વાણી ને ગઈકાલ તારીખ બે હજાર ચોવીસ કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુના ની તપાસ ચાલુ છે આ ગુના ની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર કરી રહ્યો છે